કરવો સાહેબ. આપણી જિંદગીના ચાર પડાવ બતાવ્યા, એક વર્ષથી પચીસ, છવ્વીસથી પચાસ, એકાવનથી પંચોતેર અને છોતેરથી સો. આ ચાર અવસ્થા છે. બાલ્ય અવસ્થા, કૌમાર અવસ્થા, યુવાની અવસ્થા અને વૃદ્ધાવસ્થા. આ ચારેય અવસ્થામાં શું કરવાનું? એક વર્ષથી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું. એટલે આનો આધ્યાત્મિક અર્થ બતાવ્યો, પચીસ વર્ષ સુધીમાં ભણી લેવાનું. પછી ત્રી ત્રી પાંત્રી પાંત્રી વર્ષ સુધી ભણાય નહીં, પચીસ વર્ષ સુધી ભણી લેવાનું. છવ્વીસ વર્ષથી પચાસ વર્ષ સુધી તમારે નર્મદાના કિનારે રહેવાનું. નર્મદાનો કિનારો એટલે સંસારના ભૌતિક સુખને પામી લેવાના, ભોગવી લેવાના. એકાવનમાં વર્ષમાં પ્રવેશ થાય એટલે યમુનાનો કિનારો. યમુનાનો કિનારો આધ્યાત્મિક અર્થમાં ભક્તિ છે. યમુનાના કિનારે રહેવાનું, ભક્તિ કરવાની. અને પછી એમ લાગે કે હવે નજીક આવી ગયું એટલે સંન્યાસ મેળવી લઈ અને તમામ વસ્તુનો ત્યાગ કરી અને ગંગાના કિનારે વયું જવું, ભગવાનની ભક્તિ કરવી સાહેબ, ભગવાનનું યજન કરવું. પણ આપણે તો કેટલા મોટા મોટા થાય ત્યાં સુધી ભણતા રહી. વચમાં નહોતું પેલું સરકારે બહાર કાઢ્યું પ્રૌઢ શિક્ષણ. સવારે દીકરાનો દીકરો ભણવા જાય અને દી આથમે દાદા ભણવા જાય. કેવું લાગે સાહેબ? પાકા ઘડે કોઈ દી કાંઠા ચડે નહીં. એટલે એક એક ગુજરાતીમાં કવિતા આવતી સાતમા ધોરણમાં, વિચાર્યું નહીં લઘુ વયમાં પછી વિદ્યા ભણાથી શું, સુકાણા મોલ સૃષ્ટિ તણા પછી વૃષ્ટિ થયાથી શું, ગજબ હાથે ગુજારી પછી કાશી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું, મળી દુનિયામાં બદનામી પછી નાસી ગયાથી શું. ઋષભદેવજી મહારાજે નિવૃત્તિનો માર્ગ બતાવવાની વાત કરી છે કે આવરદા થાય એટલે ક્યારેક ક્યારેક સમય સમયાંતરે આપણે આપણું જીવન ત્યાગમાં છોપી દેવું, ત્યાગ કરવો. વળી આગળ ઋષભદેવજી મહારાજના લગ્ન થયાના સો દીકરાઓ થયા, એમાંથી એક્યાસી દીકરાઓ પુત્ર કર્મકાંડી બ્રાહ્મણ બન્યા, નવ દીકરાઓએ યોગનો માર્ગ લીધો. ત્યાર પછીના નવ દીકરા હતા એણે પોતાના રાજ્યાધિકારને પામ્યા અને સૌથી મોટો દીકરો જે ભરત છે એ ચક્રવર્તી રાજા બન્યો. અને ચક્રવર્તી રાજા બન્યા પછી એમણે પોતાના દીકરાઓને પણ સમયાંતરે પોતાની રાજગાદી સોંપી દઈ અને ગંડકી નદીના કિનારે પુલહાશ્રમની અંદર તેઓ ભગવાનના યજન માટે ગયા. પણ એ સમયે એકમાત્ર આ ભરતની કથા માનીને તમને એકમાત્ર સંદેશો આપે છે કે જિંદગીમાં કોઈ દિવસ કોઈ નામ ચેન્જ ન થઈ જાય ને ધ્યાન રાખજો, નકર એક વખત નામ બદલાઈ જશે, બે ત્રણ ભવ સુધી આવવું પડશે. ભરતજી મહારાજને હરિ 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 નામ લેવાનો એકમાત્ર સંકલ્પ, એકમાત્ર એનો ક્રિયા હતો. આખો દિવસ હરી હરી કર્યા કરે. પણ એમાં બન્યું એવું કે ગંડકી નદીમાં એક હરણનું બચ્ચું તણાતું હતું, એને લઈ આવ્યા કિનારે અને આશ્રમમાં રાખ્યું અને ધીમે ધીમે એની સાર સંભાળ કરવા માંડ્યા ને તો હરી હરી કરતા કરતા હરિણ હરિણ મીંડું થવા અને હરિણ હરિણ થવા લાગ્યું ને એમાં ને એમાં બરાબર બન્યું એવું કે હરિણ હરિણમાં મારા અંતકાળ નજીક આવ્યો અને અંતકાળે જ્યારે હરિણ હરિણ કરતા કરતા મૃત્યુ પામ્યા તો ભરતજી મહારાજ બીજા જન્મની અંદર હરણ બન્યા છે. કાલંજર પર્વતમાં હરણ તરીકેનો જન્મ મળ્યો. કારણ અંતે યામતી સા ગતિ, અંત સમયે જેવી તમારી તમારો વિચાર હશે ને એવો તમારો મોક્ષ થશે, એવી તમારી ગતિ થશે. માટે અંત સમયે ભગવાનનું ભજન કરજો, ભગવાનની ભક્તિ કરજો સાહેબ. ભક્તિ કરતા કરતા તમારો પ્રાણ તત્વ નીકળે. એટલા માટે એ કવિએ બહુ સુંદર લખ્યું, ભક્તિ કરતા છૂટે
અંત સમય હોય ત્યારે પણ મને તમારી
ભક્તિ થાય, મને તમારા ગુણાનુવાદ ગાવાનો અવસર મળે, તારું મુખડું મનોહર જોયા કરું. ભગવાનનો ચહેરો જોવાની ઈચ્છા થાય સાહેબ, કારણ કેટલો લાવણ્ય સભર છે ચહેરો. ઈશ્વરના મુખને જોઈ અને આપણને આનંદ મળે સાહેબ. ભગવાનનો ચહેરો જોઈએ એટલે આપણી આપણા આપણા હૃદયની પ્રસન્નતા વ્યક્ત થાય, કારણ કે ભગવાનનું રૂપ એવું છે. ભગવાનનું રૂપ તો શું સાહેબ, એક સુફી સંત લખે છે, બહુ સરસ મજાની ગઝલ લખી છે. રૂપ તેરા કલિયો કો ભી શરમાએ, કેસે કોઈ અપને દિલ કો બચાએ, પાસ હે તું ફિર ભી જલૂ, પાસ હે તું ફિર ભી જલૂ, કોન મુઝે સમજાએ, સાવન બીતા જાએ, પ્યાર ભરે દો શર્મીલે ને. ભગવાનની એવી આંખો છે સાહેબ, ભગવાનનું એવું રૂપ છે, એ આંખોને જોઈ, એ રૂપને જોઈ અને આપણું મન એમાં લાગી જાય સાહેબ. એટલે કવિ કહ્યું, તારું મુખડું મનોહર જોયા કરું. આનું મુખ જોયા કરું સાહેબ. ઈશ્વરની મૂર્તિને જોવાની ઈચ્છા થાય સાહેબ. ભગવાનને કહે છો કે ભગવાન, મારી જીવનનો અંત સમય પણ તમારી સ્તુતિથી થાય, તમારી ઝાંખીથી થાય. બીજા જન્મની અંદર કાલંજર પર્વતમાં હરણ બન્યા, એ જન્મમાં ભગવાનની ભક્તિ કરી અને એ જન્મમાં હરણનો દેહ છૂટ્યો. પછીના જન્મની અંદર એક બ્રાહ્મણ પરિવારની અંદર એક દીકરા સ્વરૂપે પ્રગટ થયા છે. પણ ત્યાં આગળ ગયા જન્મનું જ્ઞાન છે, એટલે આ જન્મની અંદર એને બોલવાનું બંધ રાખ્યું. બોલવું તો પાપ થાય ને, કારણ કે બોલવામાં પાપ છે. ક્યારેક ક્યારેક ન બોલવાની વસ્તુ બોલાઈ જાય ને તોય પાપ લાગે.
એટલે તો કહે છે બને ત્યાં સુધી તમે ઓછું બોલો. પણ આ દુનિયામાં સાહેબ ઓછું બોલવું ને બહુ મુશ્કેલ છે. મૌન રહેવું સહેલું છે, ઓછું બોલવું બહુ મુશ્કેલ છે. અમુકને મારી જેમ જીભ આપી હાથ એક નહીં, બોલ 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 કર્યા જ કરે. ક્યારેક ક્યારેક મળવા આવે ને તો એ થાકે નહીં. મને મને થાય આ બંધ થાય તો સારું. હવે કોક કોક જણા ઉતારે આવે ને પછી ચાલુ પડી જાય, પછી એને કેવું પડે હવે તમે મને તો બોલવા દો. મૌન રહેવું આ દુનિયામાં સહેલું છે સાહેબ, ઓછું બોલવું બહુ અઘરું છે. આ સૂત્ર મેં આમ હું દ્વારકા ભણતો ને ત્યારે મારી પાઠશાળાની સામે એક એકેડેમિક હાઈસ્કૂલ છે, એ હાઈસ્કૂલના એક દિવાલ ઉપર લખ્યું હતું, મૌન રહેવું સહેલું છે પણ ઓછું બોલવું બહુ અઘરું છે. ત્યારનું મારા મગજમાં આ આ ઘૂસી ગયું સાહેબ, મારા માનસ પટલમાં ચિતરાઈ ગયું. દ્વારકાની મજા જ અલગ છે જીતુભાઈ. હે એ ને ન્યાની એ ભગવાનની આરતી ને બાવન ગઢની ધજા ને એ ગોમતી ને કેટલા લોકોને દ્વારકા આવું જરા હાથ ઊંચો કરો. અહીંયા ઓગણત્રીસ તારીખે કથા પૂરી થશે ને એટલે ત્રીસ તારીખે દ્વારકા ચાલુ થાય છે. જેને આવવું હોય ને છૂટ છે, આવવા જવાનું અને ત્યાં રહેવાની વ્યવસ્થા તમારી હાથે કરવાની, જમવાની વ્યવસ્થા અમે કરીશું. રાતની કથા રાખીએ અમે ત્યાં. હા, રાતે સાડા આઠથી સાડા બાર એક ટાઈમની કથા. દિવસે દરરોજ એને ઠાકોરજીના દર્શન કરવાના, એક ટાઈમની કથા. ભગત તારે સારું છે, એક ટાઈમની કથા. જો કે હવે બધી કથા એક ટાઈમની છે, ઉપાધિ ન કરતા. આવનારા સમયની બધી કથા એક ટાઈમ. એક ટાઈમની કથામાં આમ આમ થોડોક આરામ મળે, આનંદ મળે સાહેબ. કથા કહેવાનો પણ એક એક વખત આવું ને એક જ વખત જવું, ઓલું તો વળી પાછું બાર વાગે જવું ને અઢી વાગે પાછું આવું, ઘેરે પૂગ્યા ન પૂગ્યા ના ગળું રાળ લઈ જાય. હાવ આઠ આઠ કલાકનું સત્ર થાય જીતુભાઈ મારે. હા, ચાર કલાક સવારે ને ચાર કલાક સાંજે, આઠ કલાકનું સત્ર થતું મારે, અને એમાં થાકી જતો હાવ. અહીંયા પેલા દિવસે આવ્યો ને તો મારો અવાજ હાવ બેસી જ જતો, પણ તો એક દિવસ અહીંયા આરામ મળ્યો અને એ થોડીક મેડિસિન મળી ગઈ એટલે પછી પાછું આવ્યું. અને એમાં અમારે સાઉન્ડ પંકજભાઈનું મળી ગયું સરસ મજાનું, એટલે એમાં કંઈ ઘટે નહીં. બીજા જન્મની અંદર એ બ્રાહ્મણ પરિવારમાં જન્મ પામ્યા અને એ જન્મની અંદર એમણે ઓછું બોલવાનું, બને ત્યાં સુધી મૌન રહેવાનો નિર્ધાર રાખ્યો. મા બાપ ગુજરી ગયા, સાવકાભાઈની હારે રહેવાનો સમય આવ્યો. સાવકો ભાઈ પણ જરા થોડો એને હેરાન કરે એટલે કહે છે કે તારે ભણવું ન હોય તો ખેતરે જા, વાડીએ જઈને ધ્યાન રાખો. વાડીએ જઈને ધ્યાન રાખે તો જ્યાં એટલો બધો મબલક પાક ઊભો હતો ને એમાં ચકલાઓ ચણ ચણતા હતા. આ જોઈને ભરતજી મહારાજ અતિશય આનંદ પામ્યા. મોઢામાંથી શબ્દો નીકળી પડ્યા કે રામ કી ચિડિયા રામ કા ખેત, ખાલો ચિડિયા ભર ભર પેટ. તમે તમારે પેટ ભરીને ખાઓ, આ તો મારા રામનું ખેતર છે અને રામની ચકલીઓ છો, તમે શું કામ એને મૂંઝાઓ છો, પેટ ભરીને ખાઓ.
જેનું ખાતા હતા ને એને પેટમાં ન બળ્યું, બાજુવાળાના પેટમાં બળ્યું. એણે એના ભાઈને જઈને ફરિયાદ કરી, એટલે એના ભાઈને ફરિયાદ કરી એટલે એના ભાઈએ ભરતજી મહારાજને ઘરેથી કાઢી મૂક્યા છે. જંગલમાં આવ્યા તો જંગલની અંદર જંગલનો રાજા એક ભીલોનો રાજા છે, એની ઘરે દીકરો દીકરાની પ્રાપ્તિ માટે એક માણસની બલિ ચડાવવાની હતી. એટલે બલિ ચડાવવા માટે એક માણસને રાખ્યો હતો, પણ એ ભાગી ગયો. એટલે એને પકડવા માટે જ્યારે સિપાહીઓ જાય છે તો ભાગી ગયેલો માણસ ન મળ્યો, પણ ભરતજી મહારાજ મળ્યા, એને પકડીને લઈ ગયા. એને ગળામાં હાર પહેરાવ્યો, સ્નાન કરાવ્યું, તિલક કરાવ્યું અને જે જગ્યાએ બલિ ચડાવવાની હતી ત્યાં ઉભા રાખ્યા છે. હજી મારે આપણે એક આ સમય એક મારે આપણે આ એકવીસમી સદીમાં આપણે જીવન જીવીએ છીએ, ટેકનોલોજીના યુગમાં જીવન જીવીએ છીએ. આપ સૌને મારી પ્રાર્થના છે, આપણા જીવનમાંથી શ્રદ્ધા વહી ન જાય એના માટે જિંદગીમાં કોઈ દિવસ અંધશ્રદ્ધાને સ્થાન ન આપતા. જીવનમાંથી શ્રદ્ધા ન વહી જવી જોઈએ, શ્રદ્ધા અડગ રાખજો, અંધશ્રદ્ધાને ક્યારેય તમારા જીવનમાં સ્થાન ન આપશો. એક સમય એવો હતો કે બલિ ચડાવાતી હતી, હવે બલિ ન ચડાવાતી, હજી ચડાવાય છે. મેં ગઈકાલે કીધું ભગવાન ભાવનો ભૂખો છે, તમે કેટલું જમાડો છો ને એ એને એને યારે કોઈ મતલબ નથી, એને એને મતલબ છે માત્ર ને માત્ર તમારા ભાવ સાથે. આ બાજુ આ પરંગણામાં હજી આ આ ક્રિયા ચાલુ હશે નહીં હોય મને ખબર નથી, પણ જ્યારે જ્યારે યજ્ઞ હોય ને ત્યારે ત્યારે ઓલું કોળું કાપવામાં આવે. અહીંયા તમારે કોળું કાપવામાં આવે છે આ બાજુ? હા કે ના? હા, તો મારે તમને કેવું છે, આ કોળું શું કામ કાપવામાં આવે છે કેટલાને ખબર છે? એને પાયસ બલિ કીધું છે. એ જ કહેવાય ને, પાયસ કહેવાય ને બલિદાન ને, પણ એમાં પાયસ જ નહીં, એ ભટજી શું કહેવાય એને? કુષ્માંડ બલિ. હા, કુષ્માંડ બલિ. પાયસ તો એની પેલી ખીર ને બધું, ભાત ને ચરુ, કુષ્માંડ બલિ આપ્યો છે. પણ એ કુષ્માંડ બલિ જ્યારે તમે આપો છો ત્યારે તમે જોયું છે ભાવ? તમે જોયો કે એને કાપતા હોય ત્યારે તમે જોયું છે? કેટલા જોઈ એ બલિ કાપતા હોય ત્યારે જોયું છે? એ કોળું કાપવા વાળા કોળું કાપવા સમયે શું કરે? એક પાટલા ઉપર કોળું મૂકે, એની ઉપર સિંદૂર પધરાવે, એની ઉપર કંકુ નાખે અને સામે તલવાર લઈ અને એક ભાઈ બેસી જાય ગોઠણિયા વાળી અને એવો ઘા કરે આમ જાણે કોઈ બકરાનું મસ્તક ઉતારતો હોય. યાદ રાખજો, તમે માત્ર અહીંયા કુષ્માંડ બલિ રાખ્યો છે, માત્ર ને માત્ર તમે કોળું લઈ આવ્યા છો, પણ તમારો ભાવ તો હજી બલિનો છે. એટલે તમે આ બંધ કરી દો. હવે મારે તો યજ્ઞ થાય ને, હું યજ્ઞનું મુહૂર્ત આપું ને એટલે કોઈ દી એમાં કોળું આવે જ નહીં. હા, આ હું આ મારો પોતાનો આ પર્સનલ ભાવ છે સાહેબ, તમારે બધાને સ્વીકાર લેવો જરૂરી નથી. આ મારો પોતાનો પર્સનલ અનુભવ છે. આ મને મને પોતાને ગમે છે આવું કે આવા ભાવથી શું કામ ભગવાનને અર્પણ કરવું? આપો છે તો એને ખીર ખવડાવો, ભગવાનને લાપસી ખવડાવો, ભગવાનને રોટલી ખવડાવો. પણ જ્યારે ભરતજી મહારાજને તમે એને લઈ આવ્યા છે, ભરતજી મહારાજને મારવા જાય ત્યાર પહેલા મહાકાળી માતાજીની મૂર્તિ ફાટી અને એમાંથી મહાકાળી પ્રસન્ન થયા અને જે મારાઓ ભરતને મારવા ગયા હતા એ જ મારાઓને મહાકાળી માતાજીએ માર્યા છે સાહેબ.
માં તો સૌનું રક્ષણ કરનારી છે. માતાજીએ ભરતજી મહારાજનું રક્ષણ કર્યું. ભરતજી મહારાજે મા કાળી માના ચરણમાં વંદન કર્યા છે, પ્રાર્થના કરી છે, માં આજ જો મને આ લોકો લઈ આવ્યા ન હોત તો મને તમારા દર્શન ન થયા હોત. અને દુનિયામાં માં પણ સૌ કોઈનું રક્ષણ કરે છે, એટલે તો ગાવું ગમે છે. તું કાળીને કલ્યાણી રે માં, જ્યાં મહાકાળી માતાજીના દર્શન કરી ભરતજી મહારાજ નીકળે છે તો માર્ગની અંદર ફરી પાછા જંગલમાં જ્યાં ડોલતા ડોલતા જાય છે તો રાજા રહુગણના સિપાહીઓ એને પકડીને લઈ જાય છે. રાજા રહુગણના સિપાહીઓ પકડીને લઈ ગયા અને કહે છે કે ચાલો ભાઈ, આ પાલખીને ઉપાડો. પાલખીને ઉપાડવાની વાત કરે, પાલખી ઉપાડે છે, ચાલ્યા જાય છે અને બરાબર માર્ગની અંદર કીડા મકોડા દેખાયા એટલે ભરતજી મહારાજે કુદાકો લગાવ્યો. એટલે કુદાકો લગાવવાને લઈ અને રાજા રહુગણના માથામાં દંડ વાગ્યો. એટલે રાજા રહુગણ પાલખી ઊભી રખાવી અને ભરતજી મહારાજને મારે છે. ભરતજી હસે છે. રાજા રહુગણે પ્રશ્ન કર્યો, એલા તને વાગતું નથી, મર્યા જેવો છો, આ તું હસે છે તો? અને ત્યારે ભરતજી મહારાજ બોલ્યા છે કે ભાઈ તમે કોને મારો છો? મને? નૈનમ છેદંતી શસ્ત્રાણી, મને શસ્ત્ર છેદી ન શકે, અગ્નિ બાળી ન શકે, પાણી ભીંજવી ન શકે, વાયુ સૂકવી ન શકે. તમે મારો છો શરીરને, તો શરીરને મારો એમાં મારે શું કામ દુખી થવાનું? આ વાત સાંભળી રાજા રહુગણ કહે તમે કોણ છો? ભાઈ હું કોણ છું ને એની તો શોધ માટે નીકળી પડ્યો છું. તમે રાજા રહુગણ, તમે રાજા ભરતનું નામ સાંભળ્યું છે? ચક્રવર્તી રાજા ભરત? અરે હા, એના જ રાજ્યમાં રહી છે, એ મૃત્યુ પામ્યા છે. ભાઈ એ તમારા માટે મૃત્યુ પામ્યા છે, ઈનો ઈ જ હું ભરત છું. પણ એક વખત હરીમાંથી હરિણ થઈ ગયું ને, આ બે જન્મ બીજા લેવા પડ્યા. હરીમાંથી હરિણ થઈ ગયું, બે જન્મ બીજા લેવા પડ્યા. માટે રાજા ભગવાનની ભક્તિ માટે જાવો ને તો આમ અહંકાર ન રાખો મનમાં. કારણ કે રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં સત્સંગ માટે જતા હતા અને સત્સંગમાં જાઓ ને તો કોઈ દિવસ અભિમાન ન રાખશો સાહેબ. સત્સંગમાં જાઓ ત્યારે નિર્મળ બની જાજો. સત્સંગમાં રોજ જવા માટેના સંકલ્પ કરજો. આ કથા બેઠી છે આજ મોરબીમાં, તો રોજના માટે કથામાં આવવાના સંકલ્પ કરજો. કારણ કોણ જાણે કાલ સવારે શું થાય. એટલે આપણો પોશી સંપ્રદાયનું એક પદ કહે છે, આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો, સત્સંગમાંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય
શ્રી કૃષ્ણ છે.
હરિ લીલાવો પ્રભુ લીલાવો, પ્રભુ ભજાના ભાવ જો ભાઈ, પ્રભુ ભજાના ભાવ જો, સત્સંગ
માંથી રજા લઈને સૌને જય શ્રી કૃષ્ણ.
આજે તો હરિ ભજવાનો લાવો મળ્યો છે તો હરિને ભજી લેજો બાપ, ઈશ્વરને ભજી લેજો, પરમાત્માના નામનો મહિમા ગાઈ લેજો, ઈશ્વરના નામનો મહિમા ગાઈ લેજો. રાજા રહુગણને પણ ખગોળ અને ભૂગોળનું જ્ઞાન આપી અને કહે છે કે રાજા, ભક્તિમાં દંભ ન રાખો, ભક્તિમાં અભિમાન ન કરો, ભક્તિમાં લેશ માત્ર પણ તમે અભિમાન ન કરો. અને એટલા માટે સમઢિયાળામાં મા ગંગા સતી પાનબાઈને કહે છે, ભક્તિમાં કોઈ દી અભિમાન ન કરવું. માં ગંગા સતી બોલ્યા છે. ષષ્ઠમ સ્કંદમાં પ્રવેશ કરાયો અને ભગવાન બાદરાયણ મહર્ષિ વેદવ્યાસ બોલ્યા છે. અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવત સતરામ ક્ષુધાર્તા પ્રિયમ પ્રિયેવ વ્યુષિતમ વિષ્ણા મનોરવિંદા ક્ષદિદૃક્ષતે ત્વાં મનોરવિંદા ક્ષદિદૃક્ષતે ત્વાં. છઠ્ઠો સ્કંદ એટલે નામનો મહિમા છે. છઠ્ઠા સ્કંદમાં એક અજામિલની કથા છે અને એ અજામિલ બ્રાહ્મણ હતો. અજામિલ બ્રાહ્મણ હતો જ્ઞાતિએ. અજામિલનું એક જ કામ કે ધર્મમાં કોઈ દી હામું જોવું નહીં, સંતોનો કોઈ સંગ કરવો નહીં, મંદિરમાં કોઈ દી જાવું નહીં. આવો અજામિલ બ્રાહ્મણ હતો, છતાં પણ એણે ભગવાનને ન ભજ્યા. એને ભગવાનને એને ભગવા કપડાને બારમો સંદરમો કૂતરા બિલાડા જેવું, અને તમારી ભાષામાં કહું તો છત્રીનો આંકડો નથી કહેતા ભાઈ એની હારે રહેવા દેજો, મારે એની હારે છત્રીનો આંકડો. તો છત્રીનો આંકડાનો સરવાળો કરી નવ થાય ને પૂર્ણાંક છે, એમાં જોડ જામશે. એમ લાગે ને કે આ માણસ હારે આપણને નથી જામતું, એની હારે જ જમાડવું, એની હારે જ જમાડવું. સામ દામ દંડ ભેદ એને મેળવે પાર કરવું. એ એમ એ આપણાથી દહ ગાવ આડો આઘું હાલે ને તો આપણે એનાથી વીસ ગાવ અંદર હાલવું, એને મેળવે પાર કરવાનું. દુનિયામાં મેળવે પાર કરો સાહેબ. અને જ્યારે તમે એ તમારાથી દૂર જાહે અને તમે એને મેળવી લેશો ને, અને પછી જે આનંદ હશે ને એ આનંદ તમે વર્ણવી નહીં શકો. એની માત્ર અનુભૂતિ હોય સાહેબ, એની અનુભૂતિ હોય સાહેબ.
તમે પેલા મેળામાં ગયા કોઈ દિવસ? કેટલા લોકો મેળામાં ગયા? જરા હાથ તો કરો. ઓહો, હાલો મારે કથા નથી કરવી. હાલો હાલો ભાઈ, દફતર પાર્ટી કરો પેક. મેળામાં જઈને પછી તમને કહ્યું તો એક એક ઉપર બીજો ગ્લાસ, બીજા ઉપર ત્રીજો, એમ કરતા કરતા ગ્લાસ રાખ્યા આખા, અને આપણે એને બોલથી પાડવાના હોય. આપણે શું કરીએ? બોલથી પાડવા જઈને એક બોલ આમ જરાક આઘો જાય ને એટલે આપણે નારાજ થઈ જાય. બીજો બોલ જરાક એની વધારે નજીક આવે, એમ કરતા કરતા એમાં જો આપણો એકદમ નિશાના ઉપર ઘા લાગી જાય અને બરાબર જો છઠ્ઠા સાતમા બોલથી એ ગ્લાસ પડી જાય ને, એટલે કેટલો આનંદ વ્યક્ત થાય સાહેબ. હે, કેટલો આનંદ થાય બટુકભાઈ? એની મસ્તી અલગ હોય સાહેબ. એમ ઈશ્વર તમારાથી ગમે તેટલો દૂર રહ્યો, પણ તમે એને જેમ જેમ નજીક લાવવાના પ્રયત્નો કરશો ને એમ તમારી કસોટી થશે આમાં, એમ તમારાથી વધારે દૂર થશે. પણ જ્યારે તમે એક સમયના માટે, એક વખતના માટે પણ ઈશ્વર તમારી નજીક આવી જશે ને, પછી તમને જે એનો આનંદ હશે સાહેબ, એ તમે અનુભવી શકશો, પણ એને બોલી નહીં શકો તમે ક્યારેય. પરમાત્માની અનુભૂતિ હોય સાહેબ, પરમાત્માનું વર્ણન ન હોય. અને અમારે પૂજ્ય નિત્ય સ્વામી કહે છે, ભગવાન છે ને એ જાણવા જેવો નથી, એ માણવા જેવો છે. સરદારથી નિત્ય સ્વામી છે, સ્વામિનારાયણ સંપ્રદાય, એમ કહે છે ભગવાન છે એ માણવા જેવો છે, એને જાણવા જેવો નથી. એને જાણાય નહીં, એને એને મણાય સાહેબ. આ દુનિયામાં સાહેબ ઈશ્વર એ પ્રેમનું પ્રતીક છે ને પ્રેમ તો માણવા જેવો છે. પ્રેમને જાણીને શું થશે?